નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના ત્યારે ચંદ્રોડા તળાવમાં ત્યારે ગેરકાયદેસર દબાણો પર બુલડોઝરની કાર્યવાહી હજુ શાંત પણ નથી થઈ ત્યાં બાપુનગરમાં તંત્રએ મોટા પાયે ડેમોલિશનની ત્યારે કાર્યવાહી હાથ ધરી સપાટો બોલાવ્યો હતો. ગુરુવારે ત્યારે સવારથી જ અકબરનગર વિસ્તારમાં આશરે ચારસોથી વધુ જેટલા કાચા પાકા મકાનો, દુકાનો પર પર બુલડોઝર ફેરવી દેવાયા હતા. જો કે મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મળતી માહિતી અનુસાર આ વિસ્તારમાં રહેતા લોકોને પહેલાંથી જ ગેરકાયદેસર બાંધકામને ખાલી કરવા ચેતવણી ઇસ્યુ કરી દેવામાં આવી હતી, જેમાં ઘણા લોકો તો એવા હતા કે જેમને વટવાટ ત્યારે મિત્રો વિસ્તારમાં ત્યારે સરકારી વસાહતોના મકાન પાડવી દેવાયા હતા અને છતાં તેમાંથી અનેક લોકો અહીંયા આવીને પાછા રહેવા લાગ્યાની જાણકારી મળી હતી. જો કે વધુ વાત કરીએ તો પાંચ જેસીબી અને આઠ જેટલા હિટાચી મશીન તથા અનેક ટ્રક ત્યારે ટ્રક સાથે મોટા પાયે તંત્ર દ્વારા કાલે સવારથી જ સપાટો ત્યારે મિત્રો બોલાવવામાં આવ્યો હતો. તંત્રની કાર્યવાહીના પગલે લોકોએ ઉતાવળે તેમના બાંધકામ પરથી પતરા અને કામની ત્યારે મિત્રો વસ્તુ હટાવી શરૂઆત કરી દીધી હતી. જો કે કોઈ અનિચ્છનીય ઘટના ટાળવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.